નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો પાકિસ્તાન દ્વારા મિત્રો યુદ્ધની ઘોષણા. પાકિસ્તાન લાંબા સમયથી આતંકવાદી સંગઠનો દ્વારા ભારત સામે પ્રોક્સી યુદ્ધ ચલાવી રહ્યું છે. તો આ સ્થિતિમાં આઈએસઆઈએ ફરી એકવાર કાશ્મીરમાં જેહાદ કરવા માટે આતંકી સંગઠનોને સક્રિય કર્યા છે. હિઝબુલ મિત્રો મુજાહિદીનના ટોચના કમાન્ડર શમશેર ખાનનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે યુદ્ધની ઘોષણા કરી છે. શમશેર મિત્રો પૂંછનો રહેવાસી છે, પણ હવે મિત્રો પાકિસ્તાનમાં રહે છે. કારગિલ યુદ્ધમાં પણ પાકિસ્તાની સેના આતંકવાદીઓ સાથે લડી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરહદ પર વધુ એક નાપાક હરકત, ભારતનો મિત્રો જાબડતોડ જવાબ. પાકિસ્તાને બીજા દિવસે પણ સરહદ પર નાપાક કૃત્ય કર્યું છે. ગઈકાલે રાત્રે ફરી સરહદ પારથી ગોળીબાર થયો હતો, જેનો ભારતીય સેનાએ જાબડતોડ જવાબ આપ્યો હતો. ગોળીબારમાં કોઈ પણ મિત્રો જાનહાનિના સમાચાર આવ્યા નથી. પહેલગામ હુમલા બાદ ભારતની કાર્યવાહી બાદ પાકિસ્તાને સતત મિત્રો બીજા દિવસે પણ સરહદ પાર કરી અને ગોળીબાર કર્યો છે. આ ગોળીબાર મિત્રો લોક પર ઘણી જગ્યાએ થઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાકિસ્તાનની અંદર મોટો હુમલો, 10 સૈનિકો મર્યા. પાકિસ્તાનમાં મિત્રો બીએલએ એટલે કે મિત્રો બલુચ લિબરેશન આર્મીએ 10 સૈનિકોને માર્યા હોવાનો દાવો કર્યો છે. ક્વેટા નજીક માર્ગટ વિસ્તારમાં મિત્રો રિમોટ કંટ્રોલ EID blast દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાનું સેનાનું વાહન સંપૂર્ણપણે નાશ પામ્યું છે. તો બીએલએ પાકિસ્તાનમાં સતત હુમલા કરી રહ્યું છે. તો તાજેતરમાં જ મિત્રો આઈબીએલએ એક ટ્રેનનું અપહરણ કર્યું હતું, જેમાં 90 પાકિસ્તાની સૈનિકોના મોત થયા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એલઆઈસીના ગ્રાહકો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, એલઆઈસીએ તેના ગ્રાહકોને સારા સમાચારો આપ્યા છે. તેણે હાઉસિંગ લોનના દરમાં 25 મિત્રો બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આ સાથે 28 એપ્રિલથી એલઆઈસી હોમ લોનનો દર ઘટીને 8% થઈ જશે. કંપનીએ મિત્રો ખુલાસો કર્યો છે કે આ લાભ એવા લોકોને જ મળશે જેમણે નવી લોન લીધી છે. તાજેતરમાં જ મિત્રો આરબીઆઈ રેપો રેટમાં 0.25%નો ઘટાડો કર્યા પછી મિત્રો બેંકો પણ તેને ઘટાડવા માટે આગળ આવી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં હર્ષ સંઘવીએ આપી ચેતવણી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટી ચેતવણી આપી દીધી છે, જેમાં તેમણે ગેરકાયદેસર વસવાટ કરનારા બાંગ્લાદેશીઓને 2 દિવસમાં સ્વૈચ્છિક રીતે જ મિત્રો પોલીસ સ્ટેશનમાં સરેન્ડર થવા જણાવ્યું છે. જો તેઓ આમ નહીં કરે તો તેમની સામે કડક કાર્યવાહી થવાની છે. ગેરકાયદેસર મિત્રો ઘૂસણખોરોને આશરો આપનારાઓ પણ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ મિત્રો પોલીસ વડાઓ સાથે એક બેઠક કર્યા બાદ પછી પણ આ બધા નિર્ણયો લેવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સિંધુ નદીમાં પાણી વહેશે અથવા તો લોહી. પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભટ્ટોએ ભારત વિરુદ્ધ ભડકાઉ ભાષણ આપ્યું છે અને મિત્રો શુક્રવારે એક જાહેર સભાને સંબોધતા તેમણે કહ્યું કે કાં તો આપણું પાણી સિંધુ નદીમાં વહેશે અથવા તો તેમનું લોહી વહેશે. સિંધુ નદી આપણી છે અને આપણી જ રહેવાની છે. ભટ્ટોએ કહ્યું હતું કે સિંધુ જળ સંધિ એક જ વારમાં તોડી નાખવી એ શક્ય નથી. અમને વિશ્વાસ ન આવતો અમારી જનતા આ સ્વીકારશે નહીં. હજારો વર્ષોથી અમે જ આ નદીના વારસદાર છીએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વડોદરામાં ટ્રાફિક પોલીસ એક્શનમાં. વડોદરા શહેરમાં અન્ય વાહનોને સરખામણીમાં મિત્રો વધારે પડતી રિક્ષાનું પ્રમાણ જોવા મળતા ટ્રાફિક શાખા એક્શનમાં આવી છે અને આગામી દિવસોમાં ફિટનેસ સર્ટિફિકેટ વગર દોડતી રિક્ષાઓને ડિટેન કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વડોદરા શહેરના 4000 જેટલા રિક્ષા ચાલકો જેમણે પણ મિત્રો ખોટી રીતે પાર્કિંગ કર્યું હોય અથવા તો મિત્રો રિક્ષાનો શટલ રિક્ષા તરીકે ઉપયોગ કર્યો હોય તેવા મિત્રો તમામ રિક્ષા ચાલકો સામે દંડની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઝારખંડ હાઈકોર્ટે કરી મોટી ટિપ્પણી. ઝારખંડ હાઈકોર્ટે મિત્રો કહ્યું છે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ હેઠળ કોઈ પણ જનજાતિને આદિવાસી કહેવાનો ગુનો ગણવામાં આવશે નહીં. સુનિલ કુમાર દ્વારા દાખલ કરાયેલી અરજી પર મિત્રો સુનાવણી કરતી વખતે ન્યાયાધીશ મિત્રો અનિલ કુમાર ચૌધરીએ જણાવ્યું હતું કે મિત્રો એસસી એસટી અધિનિયમ હેઠળ મિત્રો સજાપાત્ર ગુનાનો કેસ બનાવવા માટે પીડિતા અનુસૂચિત જાતિ એસસી અથવા તો અનુસૂચિત જનજાતિ મિત્રો એસટીના સભ્યો હોવા જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજથી મોટી આગાહી, વાવાઝોડું આવશે. આઈએમડીએ આગાહી કરી છે કે તે અનુસાર આજથી મિત્રો 30 એપ્રિલ દરમિયાન પૂર્વ ભારત, પૂર્વ એમપી, મહારાષ્ટ્રના વિદર્ભ, છત્તીસગઢ અને પૂર્વ એમપીમાં વાવાઝોડું આવી શકે છે. દરમિયાન મિત્રો વીજળી અને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આજે પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં 28 એપ્રિલ સુધીમાં મિત્રો બિહારમાં અને 28થી લઈને 29 એપ્રિલે ઝારખંડમાં વાવાઝોડું આવી શકે છે. તો આવતીકાલ સુધીમાં ઓડિશા અને પૂર્વી એમપીમાં કરા સાથે વરસાદ પડી શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાકિસ્તાન ડરી ગયું. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત બદલો લેશે, આ બીકને કારણે પાકિસ્તાનમાં ભયનો માહોલ છે. દરમિયાન મિત્રો, પાકિસ્તાની રેલવે મંત્રી હનીફ અબ્બાસીએ પણ જણાવ્યું હતું કે તમામ રેલવે સ્ટેશનોનું નિયંત્રણ પાકિસ્તાની સશસ્ત્ર દળોને સોંપવામાં આવ્યું છે. જરૂર પડે તો લશ્કરી સાધનોના પરિવહન માટેની વ્યવસ્થા પણ પૂરી થઈ ચૂકી છે. આ સાથે પાકિસ્તાનને દવાનો પણ પુરવઠો સુનિશ્ચિત કરવા કટોકટીના પગલાં લેવાનું પણ શરૂ કરી દીધું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અલ્પેશ કથિરિયા પર હુમલો, ગાડીના કાચ તોડી નાખ્યા. અલ્પેશ મિત્રો કથિરિયા, જિગીશાબેન પટેલ અને ધાર્મિક માલવિયા જ્યારે મિત્રો ગોંડલમાં આવી પહોંચ્યા છે ત્યારે મિત્રો પાટીદાર નેતાની એક ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને કાચ તોડી નાખવામાં આવ્યા છે. જ્યારે અલ્પેશ કથિરિયાના સમર્થનમાં લોકો આવી પહોંચ્યા છે અને તેઓમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મન કી બાત કાર્યક્રમમાં પહેલગામ હુમલા પર પીએમ મોદીએ કહી મોટી વાત. પીએમ મોદીએ પહેલા મિત્રો તો હુમલામાં મરી ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી છે, પછી કહ્યું છે કે આતંકવાદી હુમલાના કારણે મારા હૃદયમાં ઊંડી પીડા છે. આ હુમલાથી ભારતીયો ગુસ્સે છે. ભારતનો ગુસ્સો આખી દુનિયાને દેખાઈ રહ્યો છે. દરેક ભારતીયનું લોહી ઉકળી રહ્યું છે. પીડિત પરિવારને ન્યાય મળીને રહેશે. આતંકવાદ સામે દુનિયા ભારતની સાથે છે. એકતા જ આપણી તાકાત છે. આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પહેલગામ હુમલા પર વિવાદાસ્પદ પોસ્ટ, મિત્રો 7 રાજ્યોમાં 26ની ધરપકડ. પહેલગામ આતંકવાદી હુમલા અંગે સોશિયલ મીડિયા પર અમુક લોકોએ વિવાદાસ્પદ ટિપ્પણીઓ જાહેર કરી હતી. આવું કરવા બદલ 7 રાજ્યોમાંથી 26 લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, આસામ, મેઘાલય અને ત્રિપુરાનો સમાવેશ થાય છે. આસામમાંથી સૌથી વધુ 14ની ધરપકડ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગોંડલમાં રાજકારણ ગરમાયું. આજે અલ્પેશ કથિરિયા ગોંડલમાં છે ત્યારે ગોંડલમાં રાજકારણ ગરમાયું છે. આ વચ્ચે પાટીદાર આગેવાન જિગીશા પટેલે કહ્યું કે ગોંડલ અને આસપાસના પંથકોમાં પાટીદાર સમાજ ભયમાં જીવે છે, તે ભય દૂર કરવામાં આવે તેવા અમારા પ્રયાસ છે. તો અરુણ પટેલે જણાવ્યું છે કે અમારે ગોંડલ જવું હોય તો કોઈ પણ વિઝા લેવાની જરૂર છે. તો ગોંડલમાં ભાજપના કાર્યાલય પર ગુંડા તત્વોનો અડ્ડો છે અને ગોંડલમાં અસામાજિક તત્વોને મિત્રો હટાવીને જ રહીશું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવળિયા બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોને આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે 50,000 કરતા વધુનું દેવું છે.
ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ મિત્રો 5,65,068 રૂપિયાનું દેવું છે. એટલે કે મિત્રો દરેક ખેડૂતોને માટે 5 લાખ રૂપિયા સુધીનું દેવું રહેલું છે. ગુજરાતના મિત્રો 42.5% ખેડૂતો દેવામાં ડૂબેલા છે, તો ગુજરાત કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર આવેલું છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર 4,318 રૂપિયા મળે છે, જ્યારે મિત્રો કુલ આવક 12,631 રૂપિયા નોંધાય છે. રાજ્ય સરકાર મિત્રો દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ મિત્રો હકીકત કંઈક મિત્રો અલગ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 50,000 રૂપિયા સુધીની બિલકુલ મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ મિત્રો રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ મિત્રો માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેમને મિત્રો નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં મિત્રો રાજ્ય સરકાર તરફથી રૂપિયા 50,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકની અંદર જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેમનો જીવ બચી જાય તે હેતુથી મિત્રો આ રકમ સરકાર દ્વારા મિત્રો સીધી જ હોસ્પિટલોને આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને સાયકલ મળશે મફતમાં. મિત્રો ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2025ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે મિત્રો યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ મિત્રો 9થી લઈને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળવાનો છે. આ યોજના અંતર્ગત મિત્રો વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો 12,000 રૂપિયા સુધીની સહાય. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શનિવારે રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ ખેડૂતોને વાર્ષિક 12,000 રૂપિયા પ્રતિ હેક્ટર આપવાની જાહેરાત કરી છે. રેવંત રેડ્ડીએ ચૂંટણી પહેલા વચન આપ્યું હતું કે તેમની સરકાર ખેડૂતોને પ્રતિ એકર 15,000 રૂપિયાની રકમ આપશે, પરંતુ હવે મુખ્યમંત્રીએ તેમાં સુધારો કરીને 12,000 રૂપિયા કરી દીધી છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે અમે ખેડૂતોને રાહત આપવા માટે આ નિર્ણય લીધો છે, જેથી મિત્રો તેઓ તેમની કૃષિ પ્રવૃત્તિઓને વધુ નફાકારક બનાવી શકે. અમે ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છીએ.
અને રાજ્યના વિકાસમાં તેમની ભૂમિકાને સમજીએ છીએ. તેમણે કહ્યું કે આ યોજના તેલંગાણાના તમામ ખેડૂતો માટે લાગુ થશે અને તેમને મિત્રો તેમની ખેતી સુધારવા માટે પૂરતા સાધનો મળશે. જો કે મિત્રો તેલંગાણાની અંદર ખેડૂતોને 12,000 રૂપિયાની સહાય મળે છે, તો મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ વર્ષે મિત્રો 12,000 રૂપિયા સુધીની સહાય Pm kisan યોજના હેઠળ મળવી જોઈએ. કારણ કે મિત્રો ખેડૂતોને Pm kisan યોજના હેઠળ વર્ષે મિત્રો 2-2 હજાર રૂપિયાના અંતરાલમાં 6,000 રૂપિયા મળે છે, તો તેમને મિત્રો વધારીને ગુજરાતના ખેડૂતોને મિત્રો 12,000 રૂપિયા સહાય કરવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નેનો ફર્ટિલાઇઝર ખાતરની ખરીદી પર સરકાર કરશે સહાય. ટેકનોલોજી આધારિત ખાતરો કૃષિમાં ક્રાંતિકારી ઇનપુટ સાબિત થઈ રહ્યા છે, જે પાકને જરૂરી મુખ્ય તત્વો અને નાઇટ્રોજન અને ફોસ્ફરસ પ્રદાન કરે છે. નેનો ખાતરો ખેડૂતો માટે ઉત્પાદકતા વધારવા અને આબોહવા પરિવર્તન સામે લડવા માટે એક સક્ષમ વિકલ્પ છે. તો કૃષિમાં ક્રાંતિકારી નેનો ખાતરનો વ્યાપ વધે અને મિત્રો પાકના પોષણક્ષમ સાથે પ્રકૃતિની જાળવણીમાં મદદરૂપ થનાર નેનો ફર્ટિલાઇઝર ખાતરની ખરીદી પર સહાય આપવાની યોજના સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આ યોજનામાં કર્યો સુધારો. ખાસ કરીને મિત્રો ખેડૂતોના પાક સંરક્ષણ માટે તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં સુધારો કર્યો છે. તો ખેડૂતો દ્વારા મિત્રો સરકારમાં કરવામાં આવેલી રજૂઆતના પરિણામે આ સુધારો કર્યો છે, જેમાં મિત્રો ઊંચાઈ અને પહોળાઈના હયાત ધારા ધોરણમાં મિત્રો 25%ની છૂટછાટ આપવામાં આવી છે. હવેથી મિત્રો ISI માર્કાની જગ્યાએ ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ ખરીદી શકશે. જોકે મિત્રો જીએસટી વાળું બિલ લેવું ફરજિયાત રહેલું છે. બે થાંભલા વચ્ચેનું અંતર 3 મીટરની હયાત જોગવાઈમાં પણ 25%ની છૂટછાટ અપાય છે. તો 15 મીટરના સહાયક થાંભલા બંને બાજુ મૂકીને જોગવાઈ સમયે ખેડૂતો પોતાની અનુકૂળતા મુજબ કરી શકે તેવી છૂટછાટ અપાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ટાંકો બનાવવા માટે 72,000 રૂપિયાની સહાય. મિત્રો ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી મિત્રો આ સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો ખેડૂતોને 50,000થી લઈ 75,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000 રૂપિયાની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા તો 75,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ I ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર મળશે મિત્રો લોન.
જો તમારી પાસે પણ મિત્રો આધાર કાર્ડ છે અને તમે મિત્રો આધાર કાર્ડમાં 10,000 રૂપિયાથી લઈ 50,000 રૂપિયા સુધીની લોન લેવા માંગતા હોય તો તમે મિત્રો આધાર કાર્ડ ઉપર લઈ શકો છો. હવે મિત્રો, કેવી રીતે તમે લોન લઈ શકો છો? તો ખાસ કરીને મિત્રો, કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે અને સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. તો મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના પણ શરૂ કરી હતી અને આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ મિત્રો સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધાઓ મિત્રો એ છે કે જેમણે પણ જનધનમાં ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર 10,000 રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેમને મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ મિત્રો એક પ્રકારની લોન સુવિધા રહેલી છે, જેમાં મિત્રો તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે મિત્રો આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માતિક વીમો પણ મળે છે. એટલે કે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની જનતાને જે પણ મિત્રો આધાર કાર્ડ તમારી પાસે હોય તેમના દ્વારા મિત્રો તમે 10,000 રૂપિયાથી લઈ 20,000 રૂપિયા સુધીની લોન તમારા આધાર કાર્ડ ઉપર લઈ શકો છો.